નમસ્કાર, વિશેષ ન્યૂઝ સાથે હું ધારવી. મોરબીમાં ગઈકાલ રાત્રે જે બનાવ બન્યો, ઈસુદાન ગઢવીની જન ગુજરાત જોડો સભા યોજાઈ હતી અને આ સભામાં એક યુવકે ઈસુદાન ગઢવીને સ્ટેજ પર પ્રશ્ન પૂછ્યો, ત્યાં તેમને એક લાફો મારીને ચૂપ કરવામાં આવ્યા અને એ બાદ ઈસુદાન ગઢવીનું એવું નિવેદન આવે છે કે આ તો ભાજપ દ્વારા, સીએમ દ્વારા એક ચાલ હતી, વિસાવદરવાળી થઈ એવી મોરબીમાં પણ ના થાય એની માટે એક ચાલ આ રચી હતી ભાજપ વાળાએ. તો તેના પર તમારું શું માનવું છે?
ધાર્મીબેન, આ નહેરુ પોલિટિક્સ તો છે જ, પણ બંનેના દાવા ખોટા છે, ઈસુદાનભાઈના પણ ભાજપના પણ. જ્યારથી વિસાવદરમાં આમ આદમી પાર્ટીની એક બેઠક ગોપાલ ઇટાલિયા શું જીતી ગયા, આમ આદમી પાર્ટીએ પણ ઈડરિયો ગઢ જીત્યો હોય એમ આખા ગુજરાતમાં એનો દેકારો મચાવ્યો. જો કે ઈ એનો અધિકાર છે, એમાં જુદી વાત છે. પણ પછીથી આખા ગુજરાતમાં એક શબ્દ બહુ પ્રચલિત માંડ્યો થવા, કોઈ પણ કાર્યક્રમ હોય, સમસ્યા હોય તો બધા એમ કે ભાઈ કઈ સમસ્યા સુધારો છો પછી વિસાવદર વાળી કરીએ, વિસાવદર વાળી કરીએ, એ શબ્દ પ્રચલિત થવા માંડ્યો. એ વિસાવદર વાળી કરવાની જે ઘટના છે એનાથી ભારતીય જનતા પાર્ટી બિલકુલ લાલ લુગડું જોઈને ગોધો ભડકે એમ ભડકતા આ એક શબ્દથી, કારણ કે એ પ્રજાનો મંત્ર બનતો જતો હતો કે વિસાવદર વાળી કરવી પડશે. અનેક જગ્યાએ, મોરબી જ નહીં, જુનાગઢથી માંડીને અમરેલી સુધીમાં જ્યાં પણ જાઓ, જો કોઈ પણ સ્થાનિક સમસ્યા સરકાર હલ ન કરે તો જનતા હવે એમ કહેવા માંડી છે, હલ કરવી છે કે પછી અમે વિસાવદર વાળી કરીએ એમ. એવા જ ઘટનાક્રમમાં મોરબીના મોરબીમાં સભા હતી અને સભા હતી પંચાસર રોડ ઉપર. એ સભામાં એમ કે પાર્ટીમાં ગુજરાત જોડો નહીં, આમ આદમી પાર્ટી સાથે ગુજરાત જોડો, એવું એક કાર્યક્રમ હતો કે મોટા ભાગના લોકોને એમ કે છે કે તમે આમ આદમીમાં જોઈન કરો, અને આવો એ એનો કાર્યક્રમ હતો ઈસુદાનનો. અને આમ આદમી પાર્ટી નજીકના ભવિષ્યમાં આવી બે ત્રણ હજાર સભા, બાવીસો સભા, આમ તો એને કીધું બાવીસો, એવી સભાઓ કરવાના છે, જનસભાઓ. કારણ કે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી છે, આ લોકો અત્યારથી એલર્ટ થઈ ગયા છે અને જાગી ગયા છે. ઓકે, હવે થાય છે શું? થાય છે એવું કે જો તમે રાજકારણમાં ડાલ ડાલ તો વિપક્ષો પાત પાત એવું હોય, એવું ન હોય કે તમને જ બધી ખબર પડે, સામેવાળા એવા તૈયાર હોય ને. મોરબી એટલે કાંતિભાઈ અમૃતિયાનો ગઢ, ભાજપનો ઓછો હો, કાંતિભાઈ અમૃતિયાનો કહું છું, એનો ગઢ. અને ન્યા અહીંયા આમ આદમી પાર્ટીનું થાણું ખરેખર આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ થપાણું હોય સૌથી પેલું તો એ મોરબીમાં છે. વિસાવદર એને વિસાવદરમાં ભલે ભૂપતભાઈ જીતા હતા ને બધું સમજ્યા, બાય પ્રોડક્ટ છે, પણ જેને કહેવાય સંગઠનનું થાણું એ વિસાવદર પહેલા મોરબીમાં થપાણું છે. શું કામ? મોરબી છે ને એ સૌરાષ્ટ્રમાં પેરિસ તરીકે જાણીતું છે. પેરિસ ઈ એટલા માટે પેરિસ નહીં કે ઈ ન્યા સુવિધા પેરિસ જેવી છે, પણ પૈસા પેરિસ જેવા છે. મોરબીમાં પૈસા એટલા બધા છે કે જેની કોઈ સીમા નહીં. એની આડ અસરમાં તો કેટલાક લોકોના સંતાનો વંઠી ગયા સુધીની ફરિયાદો એના જ સમાજના લોકો કરતા ફરે છે. એટલે બે સુમાર પૈસા આવ્યા છે. એટલે મોરબીમાં આમ આદમી પાર્ટીએ થાણું થાપ્યું હતું. જેમ અઢીસો વર્ષની સરકાર આપણી ઉપર સલ્તનત અંગ્રેજોએ ભોગવી, સુરતમાં થાણું થાપ્યું હતું સૌથી પહેલા વેપારીનું, એમાંથી ઠેઠ અઢીસો વર્ષ સુધી રાજ કરી ગયા આપણી ઉપર. એવી રીતે મોરબીમાં આમ આદમી પાર્ટીએ થાણું થાપ્યું અને વિસાવદરમાં જીતા પછી મોરબીમાં જુઓ, વિસાવદરની સૌથી મોટી તમને કહું પ્રતિક્રિયા ક્યાંય જોવા મળી તો એ મોરબીમાં જોવા મળી. સોસાયટીઓમાં ગંદા પાણી વરસાદના ઘૂસી ગયા, ગોઠણબૂટ પાણી, કચરો ઇત્યાદિ ઘૂસી ગયો, તો ત્યાંના વિસાવદરના આમ આદમી પાર્ટીના એક કાર્યકર છે, એ ભૂતકાળમાં કાંતિભાઈ અમૃતિયાની સામે ચૂંટણી, ધારાસભાની ચૂંટણી લડી ચૂક્યા છે, હારી ગયા એ જુદી ઘટના છે, પણ લડ્યા હતા ખરા. એટલે આમ આદમી પાર્ટીના એ કાર્યકરે શું કર્યું, સોસાયટીમાં ગયા અને એણે કીધું, જ્યારે કાંતિભાઈ અમૃતિયા આઉટ ઓફ મોરબી હતા, મોરબીમાં નહોતા, એણે એમ કીધું સોસાયટી વાળાને કે આપણે કામ કરો, જનતા આંદોલન સિવાય કાંઈ મેળ પડે એમ નથી, જન આક્રોશ હોવો જોઈએ. એટલે સોસાયટી વાળાને બેસાડી દીધા રોડ ઉપર કે ન આ બાજુના વાહન જાય, ન પેલી બાજુના વાહન જાય, ભલે ચક્કા જામ થતા. એ ચક્કાજામ થયા એટલે ન્યાના નવે નવો જિલ્લો બન્યો છે મોરબી, એટલે ન્યાના કલેક્ટરને, ન્યાના મ્યુનિસિપલ કમિશનરને, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને, આ બધા લોકો બુદ્ધિપૂર્વક ન્યા આવ્યા. આવ્યા એટલે આ નગરજનો જે કોઈ ઉપવાસ ઉપર બેઠા હતા કે ધરણા ઉપર બેઠા હતા, એણે શું કીધું, અમારે તમારું કાંઈ સાંભળવું નથી, તમે અમારી સોસાયટીમાં એક આંટો મારી જાઓ, બસ that's all, એમાં બધું સમજાઈ જશે, પ્રેક્ટિકલ. હવે એ લોકો કલેક્ટર આંટો મારવા આવ્યા તો કલેક્ટરે પણ પાંચા પેન્ટના પાંચા ચડાવવા પડ્યા ગોઠણ સુધી, કારણ કે ગારો કીચડ બધું હતું જ.
હવે કલેક્ટર કલેક્ટર હોતા હે, એણે આ સમસ્યા જોઈ લીધી એટલે તાત્કાલિક કર્યો ફોન તંત્રવાહકોને, જેસીબી બેસીબી બધું આવી ગયું ને રાતો રાત કહું છું, રાતો રાત આખે આખી સોસાયટી ચોખ્ખી ચણાક થઈ ગઈ. આ થઈ ગયું એટલે આમ આદમી પાર્ટીના લોકો બીજી સોસાયટીમાં ગયા કે જુઓ બાજુમાં જો હમણાં આવું કર્યું, એ લોકોએ જાગૃતિ દાખવી તો તંત્રએ કામ કર્યું, તમે દાખવ, તમારે જો આમ કરવું હોય તમે આવી જાગૃતિ દાખવો, તો એ લોકો કે અમે બેઠા. તો ન્યા પર શરૂ થયું, ન્યા શરૂ થયું એટલે આવી બે ત્રણ સોસાયટીમાં થયું એટલે કાંતિભાઈ અમૃતિયા ધારાસભ્યને કોકે વાત કરી કે આવો આવો ડખો ચાલે છે ને આમ આદમી પાર્ટીના લોકો બુદ્ધિપૂર્વક લોકોને મેદાને જંગ ઉતારી રહ્યા છે.
હમ હમ
એટલે અમૃત કાંતિભાઈ અમૃતિયા મારતે ઘોડે પાછા મોરબી આવ્યા. એણે કલેક્ટર વલેક્ટર બધાની હારે તથાકથિત મિટિંગ કરી અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા. અહીંયા પેલો એપિસોડ પૂરો થયો. હવે આપણે મૂળ વાત તરફ આવીએ. શું કામ આજે બન્યું, ઈસુદાન વાળું ગઈકાલે બન્યું તે ઈ એનો જ પ્રત્યાઘાત છે. એટલે મેં આપ તમને બેકગ્રાઉન્ડ કીધું કે ઈસુદાનની સભા.
આ
જી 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 બેન,
તમારી વાત સાચી, પણ મારો જે આમ પર્ટિક્યુલર સવાલ હોય ને એ એવો હતો કે isudan gadhvi જ્યારે આ લાફો પડ્યો યુવકને, પછી ઈસુદાન ગઢવીનું જે નિવેદન આવ્યું એ નિવેદન એવું હતું કે આ ભાજપ દ્વારા પ્રેરિત કોઈ ચાલ છે, તો એ કેટલા અંશે યોગ્ય? તમારી સભામાં કોઈને લાફો મારવામાં આવે છે એ તો યોગ્ય જ નથી ને પછી તમે આવીને એ કહો છો કે આ તો કોઈ બીજી પાર્ટીની ચાલ કરવામાં આવી છે અને એના પણ કોઈ પુરાવા તેમને રજૂ નથી કર્યા, તો એ યોગ્ય છે અને કેટલું સાચું છે?
જુઓ
બંને વસ્તુ પર આવીશું.
બે ફિફ્ટી ફિફ્ટી છે, મેચ ડ્રોમાં જાય એવું. સાંભળો, જે સનાતન સત્ય છે તે પેલી વાત તો ઈ કે લાફો મરાતો નથી.
હમ
હો વાતની એક વાત, ભાજપ પ્રેરિત હોય યા સ્વયં ભાજપ હોય તો પણ
અને એમને એવું પણ ત્યારે કીધું હતું કે આ જે કાર્યકર્તા દ્વારા કે જે જેમને પણ એમને લાફો માર્યો એ અમારો કાર્યકર્તા નથી. અને જો તમે એ દ્રશ્યો જોયા હશે લાફો મારવાના, તો મંચ પર isudan gadhvi ઊભા હતા, પ્રજામાંથી એક ભાઈ એમને સવાલ કરતા હતા અને જે બાજુમાં બધા ઊભા હોય એ દેખાઈ આવતું હતું કે આમ આદમી પાર્ટીના જ લોકો હશે, એના ત્યાંના કાર્યકર્તાઓ હશે, એ આપણે જોઈ શકીએ છીએ. અને પછી સવારે આવીને એ નકારી રહ્યા છે આ બાબતને, તો એ કેટલા અંશે આમ તમને લાગી રહ્યું છે સાચું હોઈ શકે?
જુઓ રેકર્ડ ઉપર કદાચિત ઈ પૂર્ણકાલીન કે કોઈ પણ હિસાબે સક્રિય કાર્યકર કદાચ ન પણ હોય રેકર્ડ ઉપર, પણ એણે ગળામાં I think પીળો ખેસ પહેરેલો દેખાય છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા.
હમ હમ હમ
તો ઈ તો આ. અને બીજું કે જ્યારે ઈસુદાનને પ્રશ્ન કરે તો લાફો શું કામ મારે? ઈસુદાનના સમર્થક હોય તો લાફો મારે, નહીં તો એ માણસ જે ભાઈ જેણે પ્રશ્ન કર્યા એની ફેવર ન કરે, ઈસુદાનને બીજા પ્રશ્ન ન પૂછે.
સાચી વાત છે.
તો તો એને ટેકો આપવો જોઈએ ને, બલકે એને લાફો માર્યો એ શું કામ? એનો અર્થ એમ છે કે ઈસુદાન પ્રત્યે કમસે કમ કુણી લાગણી તો ધરાવે છે. હવે એ સત્તાવાર રીતે હોય કે નહીં?
અને એનાથી વિશેષ પણ કે એક સવાલ કેજરીવાલ વિરુદ્ધ, મતલબ કેજરીવાલ વિરુદ્ધ કંઈક સવાલ હતો અને દિલ્હી પરનો કઈ સવાલ હતો, અને જ્યારે ઈસુદાન ગઢવીએ સવારે વાત કરી તો એવું કે છે કે કેજરીવાલ કે દિલ્હીનો સવાલ અહીં શું કામ? એમને મંચ પરથી નહીં આ વાત કરી હતી કે દિલ્હી કે કેજરીવાલનો સવાલ અહીં શું કામ?
જુઓ
જ્યારે દિલ્હીમાં આમ આદમી પાર્ટી આટલી સત્તામાં રહી હોય તો એના સવાલ અહીંયા થવાના છે.
ના,
જ્યારે તમે પ્રજાને સંબોધો છો તો આ સવાલના જવાબ તમારે આપવા પડે.
જુઓ બેન,
તો એ પણ એ નકારી રહ્યા છે, એ પણ કેટલું યોગ્ય છે એ પણ હું જાણવાનો પ્રયત્ન કરીશ.
જે વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો એનું નામ છે ભરતભાઈ ફૂલતરિયા.
હા, સાચી વાત.
ભરતભાઈ ફૂલતરિયા એણે પ્રશ્ન પૂછ્યા કે ભાઈ તમે અહીંયા અમારી સોસાયટીમાં ગારો કીચડ થઈ ગયું એની વાત કરો છો, તો તમે મને જવાબ આપો કે કેજરીવાલની સરકાર જ્યારે દિલ્હીમાં આવી ત્યારે એણે યમુના નદીને બિલકુલ સાફ સુથરી બનાવી દેવાનું વચન આપ્યું હતું, એનું શું થયું?
હમ હમ
અત્યારે તમે ભાજપને અહીંયા ધોખાધડી કરો છો, પણ તમારી સરકાર ત્રણ વખત દિલ્હીમાં આવી, એક વખત નહીં, ત્રણ વખત તમારી સરકાર દિલ્હીમાં આવી, તમે યમુના નદી સાફ કરવાની વાત કરી હતી, કરી શક્યા ખરા?
હમ
હા કે ના?
હમ
બીજો પ્રશ્ન એણે એમ કર્યો કે તમે ભ્રષ્ટાચારની વાત કરો છો કે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતની જે સરકાર છે નરી ભ્રષ્ટાચારી છે વગેરે વગેરે, તો તમારી પોતાની પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીની અડધી પડધી સરકાર જેલમાં છે ને અડધી જામીન ઉપર છે. એ ભ્રષ્ટાચારના આરોપમાં જ પાછું તમે દારૂના પરમિટ જે આપવામાં આવી, દારૂના અડ્ડાની પરમિટો જે આપવામાં આવી, લાયસન્સ જેને કહેવાય, તો ઈ શોપ્સ લાયસન્સમાં કેટલો કૌભાંડ કર્યું એનું જગ જાહેર છાપવામાં આવે છે. અડધી પડધી સરકાર તમારી જેલમાં છે અને અડધા પડધા કેજરીવાલ સહિતના લોકો જામીન ઉપર છે. તો ભ્રષ્ટાચારની વાત તો તમારા મોઢે છાજતી નથી, એવું એણે બીજો પ્રશ્ન કર્યો જે પણ બિલકુલ વાજીબ હતો.
હમ
ત્રીજો પ્રશ્ન, એ ત્રીજો પ્રશ્ન ભરતભાઈએ એમ કર્યો કે તમે અત્યારે બધા સોણલા એટલે કે સપના બતાવો છો, પણ તમે પોતે એનું પાલન કરતા નથી, ફરી જાઓ છો. તમે દિલ્હીમાં જ્યારે સરકાર બનાવી ત્યારે તમે શું કીધું હતું કે અમે સરકારી તામ જામનો ઉપયોગ નહીં કરીએ, અમે મેટ્રોમાં આવશું, ઓટો રિક્ષામાં આવશું, સાયકલમાં આવશું, બસમાં બેસીને આવશું, અમે ટાવ વાવ ટાવ વાવ કરતી જ્યાં ગાડીના કાફલા છે મંત્રીઓના એવી રીતે અમે નહીં આવીએ, આવું તમે કીધું તું. તો કે હા, તમે કીધું અમે સરકારી આવાસો જે મોટા મોટા હોય છે બે બે પાંચ પાંચ એકરમાં, અમે એવું કાંઈ નહીં કરીએ, એકાદા રૂમમાં ભાડે રહેતા હોય રહેતા હશું, બે ચાર રૂમ રહોડાનું મકાન હોય બહુ થઈ ગયું, આવી તે બી તમે વાત કરી હતી. એને બદલે કેજરીવાલે એંસી કરોડ રૂપિયાનો શીશ મહલ બનાવ્યો કે કેમ, હા કે ના? બોલો.
હવે શું કે હવે ભલે પ્રશ્ન દિલ્હીના હતા એ જવા દ્યો, ઈ પ્રશ્ન જરૂરી નથી કે મોરબીમાં દિલ્હીના પ્રશ્નો ન પૂછાય, કારણ કે તમારું ચરિત્ર, હા તમારું ચરિત્ર જે છે તો જનતા જનતા હોતી હે, તમે એને ભાજપની જનતાને કોંગ્રેસની જનતાને એમ કહી ન શકો.
હા, એ જ વસ્તુ.
તમે મંચ ઉપર છો તો સામેથી ઓડિયન્સ છે, that's all. એ પછી ગમે તે હોય ઓડિયન્સમાં જ ખપી જાય. તો કેજરીવાલની વિશેની જ્યારે ચર્ચા ભાઈ ભરત ફુલતરિયાએ કરી ત્યારે ઈસુદાનભાઈએ એમ કહેવાની જરૂર હતી કદાચિત કે તમારી વાત સાચી છે, પણ એ ડિબેટનો વિષય છે અને દિલ્હીનો છે, તમને વાંધો ન હોય તો આપણે બેસીને તમને, કારણ કે આ જે ઓડિયન્સ તમારા પ્રશ્નોને પાછળ જે હજારો લોકો ઊભા છે એ મોરબીની સમસ્યાના હલ માટે ઊભા છે, અથવા તો બીજો એક પ્રસંગ છે જેમાં અમે અમારી પાર્ટીમાં બધા જોડાવ એવું માટેની વાત છે.
હમ હમ
તમે પ્રશ્ન કરો એ વન ટુ વન થઈ શકે એવી બાબત છે. તો મહેરબાની કરીને જો તમને વાંધો ન હોય તો આ સભા પતે પછી તમારા તમામ પ્રશ્નનો જવાબ આપીશ, પણ અત્યારે અમે એક જુદા એંગલથી આવ્યા છે તો અમને અમારી સભા કરવા દ્યો. આવું કર્યું હોત તો ઠીક લાગત, પણ ઈસુદાનભાઈ ભાષણ ચાલુ હતું અને આ ભાઈ પ્રફુલભાઈ ભરતભાઈ ફૂલતરિયાની બાજુમાં જે ભાઈ ઉભા હતા એણે પેલા તો એક બે પ્રશ્ન પૂછ્યા ત્યાં સુધી સહન કર્યું, ત્રીજો પ્રશ્ન આવ્યો એટલે માઇકે ઝૂંટવી લીધું અને એક ઝાપટ મારી લીધી. હવે એનાથી હા તો ધારવીબેન એનાથી એક બીજી વાત કરું, એણે તો ઝાપટ મારી લીધી, ચાલો પોલીસ પણ કેવું કહેવાય એ જેણે આ પ્રશ્ન મારી એને કાંઈ નથી કર્યું, બોલો
હમ હમ જોયું, પાછળ પોલીસ ખાલી એ ભાઈને હટાવી રહી છે, ત્યાંથી દૂર ખસેડી રહી છે, પણ પોલીસનો કોઈ ના તો એને ત્યારે સભા રોકવી જોઈતી હતી, એ ભાઈ જેને માર્યા એના પર કોઈ નાનો મોટો એક્શન લેવાની જરૂર હતી ત્યારે, પણ એવું કશું થયું નહીં.
એવું ન થયું. અને કે ભાઈ આપણા ઈસુદાનભાઈ પણ થોડોક વિવેક ચૂકા. શું ચૂકા?
હા.
એને એને ના તો પાડી ભાઈ તોફાન કરવામાં, મસ્તી કરવામાં, મારોમાં વગેરે એ બધું કર્યું હોય, માઇક ઉપર બોલ્યા હોય, પરંતુ ખરેખર એને શું કરવાની જરૂર હતી? દાખલા તરીકે સભા પૂરી થયા પછી એ મિત્ર ભાઈ ભરત ફૂલતરિયાને મળવું જોઈએ અને સોરા સોરી જેને કહેવાય, sorry we are very sorry કે તમને કોઈએ ઝાપટ મારી લીધી.
હમ એવું.
કારણ કે એને કેવું જોઈએ કે ઝાપટ મારનારી વ્યક્તિ આમ આદમી પાર્ટીની નથી, એવું એને ગળે ઉતરે, કારણ કે એને કહી શકે એમ નહોતા.
હમ
એ તમને કહું છું, જાહેરમાં કેવું ને વાસ્તવમાં ફેર છે. આ ભાઈ ભરત ફૂલતરિયા ભલે એ કાંતિભાઈ અમૃતિયાના માણસ કે ભાજપના માણસ હોય એવો આક્ષેપ ભલે કરે આ ઈસુદાન કે કોઈ પણ, ભાઈ ગમે તેનો હોવો પ્રશ્ન તો પૂછી શકે ને જનતા.
હમ
હું ને તમે મીડિયામાં છીએ, આપણને લોકો પ્રશ્ન કરે છે, જાહેર જીવનના વ્યક્તિને કોઈ મર્યાદા હોતી, જેમ કલાકારને કોઈ સીમાડા નથી હોતા એમ પત્રકારો હોય કે જાહેર જીવનના વ્યક્તિ હોય એને કોઈ સીમાડા નડતા નથી હોતા.
સો ટકા.
અહીંથી માંડીને ટ્રમ્પ સુધીના પ્રશ્ન લોકો પૂછે જ છે ને, નરેન્દ્ર મોદીની સરકાર હોય તો બધા પૂછે જ છે, પૂછે જ છે કે ભાઈ તમે આ ટેરિફ, તમે તો
હમ. અને અત્યારે સત્તા તમારે સંભાળવી છે, ત્યારે જ્યારે તમારે ખરેખર સત્તામાં આવવું છે, સંભાળવી છે, તો આ તો આના જેવા તો તમારે કાલે હજારો પ્રશ્નના જવાબ આપવા પડશે, ત્યારે તમે શું કરશો?
બિલકુલ બિલકુલ
અને એ ભાઈની એક, એ ભાઈએ જ્યારે એમનો લાફો મરાણો ને પછી એમનો પણ જે વિડીયો આવ્યો એમની પણ હું વાત કરીશ તમારી સાથે. એમને એક બહુ સારો પ્રશ્ન રાખ્યો કે તમને પ્રશ્ન પૂછતા જ અમને જો લાફો મળે છે, અમને સામે લાફો મળતો હોય તો જો તમે સત્તામાં આવો તો તો અમારી સાથે તમે શું કરી લેશો? એટલે આ એક બહુ નાનકડો સિનેરિયો ઊભો થાય કે તમે જો પ્રશ્ન પૂછતા જ મારી શકો છો તો સત્તામાં આવીને તો અમે, તમે જ્યારે સત્તામાં આવશો ને અમે તમને કંઈક કહેવા આવશું કે આ કામ કરો, આ કામ કરી શકાય એમ, ત્યારે તો તમે અમને શું જવાબ આપશો?
બસ ઈ ભરતભાઈ ફુલતરિયાનો ઈસુદાન ગઢવીને તમાચો છે. આ જે વિધાન છે ને ઈ એને તમાચો છે.
હમ.
અને હવે તમારી જાણ ખાતર ધારવીબેન, વિસાવદરની ચૂંટણી પછી સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી એમ કહેતી ફરતી હતી કે હવે કાંઈ થશે તો હું વિસાવદર વાળી કરીશું, વિસાવદર વાળી કરીશું, તો હવે ભરતભાઈ ફુલતરિયા સહિતના લોકો એમ કે છે તમે જો વિસાવદર વાળી કેરે જાઓ તો અમે મોરબી વાળી કરીશું.
હા, હવે તમે જો વિસાવદર વાળી કરવા જશો ને તો હવે તમને બીક રહેવો જોઈએ, મોરબી વાળી ના થઈ જાય ક્યાંક. હા, સાચી વાત.
એટલે આ આ છે ને ગુજરાતની રાજનીતિમાં વિસાવદર વાળી વર્સિસ મોરબી વાળી એવી નવી પેટર્ન શરૂ થઈ છે. ગોપાલ ઇટાલીએ પાળી પેલા પાળ પાણી પેલા પાળ બાંધી અને એણે એના મતદારોને કીધું કે હું બિલકુલ જવાબદાર ધારાસભ્ય થઈને હું વિધાનસભામાં જઈશ, ઉછાછળો નહીં થાવ. આ તમારા પ્રશ્નનો જવાબ એ છે કે ઈસુદાન ગઢવીએ પણ અથવા તો રાજુ કરપડાભાઈ જે ઈ છે અથવા તો જેટલા પણ આમ આદમીના લોકો છે એણે એક માનવું જોઈએ કે વિસાવદરમાં તમે જીતી ગયા એટલે ઈડરિયો ગઢ નથી જીતી ગયા, હજી આ તમે એક બેઠક જીતી છે. જનતાના હૃદય જીતવા માટે થઈને હજી અનેકો ગણા આયામો કરવાના બાકી છે અને ઈ આ ચૈતર વસાવા વાળી કરે નહીં મેળ પડે.
હમ.
ઈ ન્યા ભલે હાલે આદિવાસી વિસ્તારમાં, પણ તમે કોકને કાટલા પકડતા ફરો અધિકારીઓના, તમે ગમે તેમ બોલો ચાલો, આવું બધું જે કરો ઈ ઘડીક તો હીરોગીરી થઈ જાય, તમારે ત્યાં જય જયકાર થઈ જાય, તમારા પાંચસો હજાર સમર્થકો સીટી બીટી મંડે મારવા, વાહ ભાઈ વાહ હીરો હીરો.
હમ. હમ.
પણ સરવાળે ગુજરાતની સાડા છ સાત કરોડની જનતા બિલકુલ મેચ્યોર છે. એને એમ લાગે કે અરાજકતા ફેલાવે એવા તત્વોને જીતાડવા એના કરતા ભલે આ લોકો ઓછું કદાચ કામ કરશે પણ સમજણા માણસને જીતાડવા વધુ સારા.
હમ.
એટલે વિનય વિવેક તો બધાએ જાળવવો જોઈએ, એ મારી દ્રષ્ટિએ ઉત્તમ વાત છે. જી બેન.
મારો એક છેલ્લો સવાલ કે isudan gadhvi પહેલા પત્રકાર હતા, જ્યારે એ પત્રકારમાં સારી રીતે ચર્ચાનો વિષય બન્યા અને પછી આમ આદમી પાર્ટીમાં જોડાયા અને એવી રીતે આખી એક એમની જર્ની રહી છે. તો પત્રકારમાં હતા ને હવે એ નેતા બન્યા, તો નેતા જ્યારે પત્રકાર હતા ત્યારે એ કદાચ આપણી જગ્યાએ હોત તો સવાલ કરત કે આ મોરબીવાળી તો ના થવી જોઈએ, અને અત્યારે જ્યારે એમનું સવારનું સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું તો એવું થયું કે હવે આ નેતા બોલે છે, આમની અંદરનો પત્રકાર તો આ નથી જ.
You are absolutely right બેન, તમે સાચા છો. અને પત્રકાર હતા નહીં, આમ તો દાવો એનો હજી છે ને પત્રકાર છે ખરા,
હા.
પણ હવે આપણે એમ કેવું પડે કે એનો દાવો છે, જો આટલો ફેર છે.
હમ. હા.
નહીતર આપણે દાવાનો પ્રશ્ન ના. પત્રકાર જીવ હતો એક સમયમાં, મહામંથન ચલાવતા હતા બહુ સારું વી ટીવીમાં.
હા, એ
અત્યારે અત્યારે જીએસટીવીમાં એ શંખનાદ નામનો કાર્યક્રમ ચલાવે છે, પરંતુ એમાં મોટા ભાગે આપણે બેન જાણીએ જ છીએ કે એનો એનો જે હિડન એજન્ડા, છુપો એજન્ડા હોય એ ક્યાંક ને ક્યાંક છલકાઈ જાય છે. જર્નાલિસ્ટ એવો ન હોય, તમે સમજો. આપણે ધારવીબેન આપણી સાથે દાખલા તરીકે અમારે વ્યક્તિ, આ તો વ્યક્તિગત વાત કરવી નહીં જોઈએ, પણ એક લીટીમાં કહું કે આદિવાસીના તુષારભાઈ ચૌધરીએ મારી સામે આક્ષેપ કરીને હો આ કર્યું, એ એની જગ્યાએ છે, પણ એણે શપથ ગ્રહણ કર્યા, એણે બાકી સરકાર ઉપર પ્રહાર કર્યા વિધાનસભામાં, એ અમે અમારા છાપામાં બિલકુલ લીધું યથાતથ, એમાં કોઈ ફેરફાર નહીં, કારણ કે એનો અધિકાર છે.
હા.
તો જર્નાલિસ્ટ શું હોય છે, બેલેન્સ કરવું જોઈએ કે ભાઈ ઓલી આપણી વ્યક્તિગત વાત છે, એને જે એ કેસ એની જગ્યાએ છે, પણ એ વિપક્ષના નેતા બન્યા એમાંય ના નહીં, સરકાર ઉપર પ્રહાર કર્યા એમાંય ના નહીં, તો એ તો ન્યૂઝ તો છે, તો એ ન્યૂઝ અમે લીધા. ઇવન તો મારી ખુદની સામે ફરિયાદ થઈ, નહીતર હું મારા છાપામાં તંત્રી છું, હું તો છુપાવી શકતો તો બીજા કોઈએ, અને બીજા કોઈએ નથી લીધી પાછી, નહીતર આમન્ય જાળવી કે આ ફરિયાદ બને ત્યાં સુધી ન લેવાય, બને ત્યાં સુધી. તો મેં તો મારા છાપામાં લીધી, કારણ કે આપણે પત્રકાર છીએ એટલે કઈ હાંડ નથી થઈ ગયા. મારી ભાષામાં કહું તો પત્રકાર પણ એક માણસ છે ને, આપણે બધા નીતિ નિયમ લાગુ પડે. આપણે આદિવાસી સમાજની ક્ષમાયાચના પણ કરીએ ને લખ્યું isudan gadhvi પત્રકાર હતા ની આજે છે, હું તો કહું ભગવાન એને રાખવા જોઈએ, રહેવું જોઈતું હતું. તો એ હોત તો અત્યારે તમારી જેમ જ એ પ્રશ્ન કરત કે ભાઈ આવી રીતે લાફો કેમ મારી શકાય, પ્રશ્ન કેમ ન પૂછે, જનતા તો પ્રશ્ન પૂછવાની જ, પ્રશ્નનો જવાબ તમારે દેવો જોઈએ. પ્રશ્નનો જવાબ ઝપાટ, આ ઝાપટ નથી, સટીક જવાબ માંગ્યો છે, સટીક ઝાપટ નથી માંગ્યો.
હમ. અને સચોટતા નથી એમના જવાબમાં, સચોટતા જોવા ના મળી. એક પત્રકારની જે સચોટતા હોય એ ક્યાંક ખૂટતી હતી એના જવાબમાં.
બિલકુલ, કારણ કે હવે તેઓ શ્રી ન્યા આમ આદમી પાર્ટીના નેતા હતા, ન્યા તો એ પત્રકાર હતા નહીં, સત્તાવાર એ સભા સંબોધવા ગયા હતા, એટલે એક પાર્ટીના નેતા તરીકે જ એણે જે નિવેદન કર્યું પાર્ટીના નેતા તરીકે કર્યું.
હમ. હમ.